ધોરણ સાત, આપણે પાંચમા પાઠમાં આદિવાસીના ક્ષેત્રો વિશે કે ભારતના કયા વિસ્તારમાં તેઓ રહેતા હતા એના દૃઢીકરણ માટેની આપણે એક પ્રવૃત્તિ કરવાની છે. એ એ માટે આપણે અહીંયા ભારતનો નકશો લીધો છે અને ધજાઓ લીધી છે. હું જે પણ વિદ્યાર્થીનું નામ બોલું તે અહીંથી એક ધજા લેશે અને એને એના જે વિસ્તારમાં, ભારતના જે વિસ્તારમાં એ જનજાતિ, એ આદિવાસી રહેતા હતા ત્યાં મૂકશે. ખ્યાલ આવી ગયો બધાને? સારું, સૌથી પહેલા ઊભા થશે પાયલબેન. ચલો પાયલ, બલોચ જનજાતિના લોકો, તમારે પ્રદેશનું નામ બોલવાનું છે કે ક્યાં રહે છે બલોચ જનજાતિના લોકો?
લદ્દાખ.
લદ્દાખ. સરસ, તાલી પાડશું આપણે. ત્યાર પછી ભારતી, અહોમ લોકો. અહોમ લોકો કયા વિસ્તારમાં રહે છે? અહોમ?
અસમ.
અસમ. સરસ, સાચું, અસમ. ત્યાર પછી આનંદી, ખોખર અને ગખર જનજાતિ કયા વિસ્તારમાં છે? ખોખર અને ગખર?
પંજાબ.
પંજાબ. સરસ. ત્યારબાદ ચલો હાલો અંજલિ, કઈ છે જનજાતિ? ભીલ.
ભીલ.
ભીલ ક્યાં રહેશે?
ગુજરાતમાં.
ગુજરાત. સરસ, ગુજરાત અને મધ્યપ્રદેશના વિસ્તારમાં ભીલ જાતિ જોવા મળે છે. પાયલ, ગોંડ. ગોંડ કયા જનજાતિના ક્ષેત્રમાં હોય છે?
ઓડિશા.
ઓડિશા. સરસ, તાલી પાડશું આપણે. ચલો સપના, ગદ્દી અને ગડરિયા જનજાતિ કયા વિસ્તારમાં હોય છે?
પશ્ચિમ હિમાલય.
હા, પશ્ચિમ હિમાલય. સરસ, ચલો તાલીઓથી વધાવશું આપણે. ધર્મિષ્ઠા, કોળી અને બેરાદ જનજાતિ કયા વિસ્તારમાં હોય છે?
કર્ણાટક.
કર્ણાટક. સરસ. સેજલબેન, ચલો ચેર, મુંડા અને સંથાલ જનજાતિ ભારતના કયા વિસ્તારમાં જોવા મળે છે આદિવાસી વિસ્તાર?
બિહાર.
બિહાર. સરસ.